નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં રાસાયણિક ખાતરની અછત. હાલ શિયાળુ પાક વાવેતર માટે ખેડૂતોને રાસાયણિક ખાતરની છે જરૂર. ડીએપી ખાતર લેવા માટે ઉપલેટામાં ખેડૂતોની લાઈનો લાગી. વહેલી સવારથી જ ખેડૂતો ખાતર લેવા લાઈનમાં. ઘઉં, જીરું, ધાણા, ચણા સહિતના પાકોના વાવેતર માટે હાલ ખાતરની જરૂર. ખાતર પૂરતા પ્રમાણમાં ના મળતું હોવાનો ખેડૂતોનો આક્ષેપ. ખેડૂતોને જરૂરિયાત મુજબ ડીએપી અને એનપીકે ખાતર ના મળતું હોવાનો ખેડૂતોનો આક્ષેપ. ખાતર ના મળતા વાવેતરમાં વિલંબ થશે. વાવેતર મોડું થશે તો ઉત્પાદનમાં ઘટ આવશે. તાત્કાલિક ખાતરનો જથ્થો આપવા ખેડૂતોની માંગ ઉગ્ર બની. રિપોર્ટર ભાવેશ ગોહિલ, ABHI CRIME NEWS, Upleta.
મારું નામ યોગેશ કુમાર રમેશભાઈ ચાવડા, મજેઠી ગામ છે. કાલ રાતે 10 વાગ્યાનો અહીંયા બેઠો છું, હજી વારો નથી આવ્યો. તમે લાઈન જોઈ શકો છો, બતાવી દો લાઈન, વાત પૂરી.
કેટલી તમને થેલી આપે છે? તમારું વાવેતર કેટલું છે?
મારે 10 થેલી જોઈ ને આપે છે 4 જ.
કેટલું વાવેતર કર્યું છે?
20 વીઘાનું.
20 વીઘામાં અત્યારે કેટલી થેલી આપે છે?
4 જ આપે.
મારું નામ ડાયાભાઈ ગજેરા છે. ગુજરાત કિસાન સભાનો પ્રમુખ છું. રવિ પાકની વાવેતર કરવાની મોસમ આવી છે. ખેડૂતોને ઘઉં, ચણા, જીરું, ધાણા જેવા પાકોના વાવેતર કરવા છે. એવા સમયે જ જે પાયાના કહેવાતા ખાતરો ડીએપી અને એનપીકેની અછતથી ખેડૂતો હેરાન પરેશાન થઈ ગયા છે. વહેલી સવારથી 4-4 વાગ્યાથી ખેડૂતો લાઇનમાં ઊભા રહીએ અને જે પોતાની જરૂરિયાત છે એ જરૂરિયાત પ્રમાણેનું પણ એને ખાતર ન મળે અને એ ખાતર જેને વાવેતર કરવાનો સમય વીતી જાય તો આ બધા ખેડૂતો સારી રીતે જાણે છે કે સમય વીતી જાય તો ઉત્પાદનમાં ઘટ આવે. એટલે ખેડૂતોને વાવેતર કરવાનો સમય છે ત્યારે સરકારે ખેડૂતોના માટે ડીએપી અને એનપીકે જેવા પાયાના ખાતરોની તાત્કાલિક વ્યવસ્થા કરવી જોઈએ. સરકાર ખેડૂતો બાબતે જો ચિંતિત હોવાના દાવાઓ કરતી હોય તો આ દાવાઓ સતંદર નિષ્ફળ સાબિત થયા છે અને એને કારણે આપણે જોઈએ છીએ કે આ માત્ર ઉપલેટા નહીં પરંતુ ગામે ગામ ખેડૂતોની લાઈનો લાગે છે અને ખેડૂતોને ખાતર મળતું નથી. આ સરકારની સરેઆમ નિષ્ફળતા છે.